નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાધનપુરના કલ્યાણપુરા ગામે આંગણવાડીની કામગીરીમાં કાચી ઈંટોનો ઉપયોગ અને યોગ્ય રીતે પાયો કર્યા વિના ચણતર કરી ગેરરીતિ કર્યા હોવાના આક્ષેપો. રાધનપુરના કલ્યાણપુરા ગામે આંગણવાડીમાં ગેરરીતિના આક્ષેપો. કલ્યાણપુરા ગામે બની રહેલ નવીન આંગણવાડીમાં ગેરરીતિના લાગ્યા આક્ષેપો. કોન્ટ્રાક્ટ દ્વારા આંગણવાડીમાં ગેરરીતિ કરાતી હોવાના ગ્રામજનોએ લગાવ્યા આક્ષેપો. આંગણવાડીની કામગીરીમાં કાચી ઈંટોનો ઉપયોગ તથા યોગ્ય રીતે પાયો કર્યા વિના ચણતર સાથે આંગણવાડીનું કામકાજ નકશા મુજબ ન થતું હોવાનો ગ્રામજનોએ લગાવ્યા આક્ષેપો. Reporter Prahladbhai Thakor, R T V news, Radhanpur, Patan.
મારું નામ ઠાકોર રમેશભાઈ સવદાનભાઈ, ગામ કલ્યાણપુરા. રાધનપુર તાલુકાનું જે અહીંયા કલ્યાણપુરા ગામ છે તે અહીંયા આંગણવાડીનું જે કામગીરી કરવામાં આવી છે તે આંગણવાડી જૂની આંગણવાડી જે પાડી અને નવી આંગણવાડીનું જે પ્લેનથી જ કામ કરવા આવ્યું છે તેના પાયા પણ બહુ ઊંડાઈથી નથી ખોદવામાં આવ્યા અને જે કામ કરવામાં આવ્યું છે તેમાં માલ મટીરિયલ જે અયોગ્યતાથી વાપરવાનું હોય તે રીતે નથી વાપર્યું. અને ઈંટું પણ તમે અહીંયા જોઈ શકો છો, ઈંટાનો જે દેખાડો તો ઈંટું પણ કાચી નાખી ગયા હતા. એમાંથી એક ટ્રેક્ટર અમે પરત મોકલાયું છે, બીજી ઈંટું આવી છે. એમાં જે કામગીરી કરવામાં આવે છે તેના પાછળના જે પાયા છે તે પણ ઉપરથી લેવામાં આવ્યા છે, જમીન તળથી લીધા નથી. જે જૂના પાયા હતા એના ઉપરથી જ કામગીરી કરવામાં આવી છે. અને એ બદલ અમે ગામજનો જે એમને પૂછીએ છીએ કે ભાઈ આનું કામ કેવી રીતનું થશે અને આંગણવાડીમાં કોઈ પણ અમારા બાળકોને કંઈ જાતનું નુકસાન ના થાય તેવી રીતે અમે એમને પૂછીએ તો કોન્ટ્રાક્ટર અમને એવો જવાબ આપે છે કે આનું કામ અમને જે સરકારી નિયમો છે એ પ્રમાણે થશે. તો આમાં ઢાબુ આવે છે, ઢાબુ બીમ વગર ઢાબુ શક્ય જ નથી. આપણે કોઈ પણ ઘરની અંદર તમે ઘર ઘરનું કામ કરતા હોય તો બીમ તો જરૂર આપણે લેતા જ હોઈએ છીએ. એમાં વગર બીમનું જે આંગણવાડી કરવામાં આવે છે તેમાં જુઓ, આમાં અમારા બાળકો ડટાશે તો આની જવાબદારી કોની રહેશે? એમ હું સરકારશ્રીને પણ વિનંતી કરું છું અને આના કામગીરી જે કરતા હોય તે કોન્ટ્રાક્ટરને પણ વિનંતી કરું છું કે અમારા ગામની રાડ સાંભળે અને કામ અયોગ્યતાથી કરે અને સારું જે નકશા પ્રમાણે કામ થાય તેવી અમારી ગામજનોની માગ માગ છે.
જય ભારત. તથા જણાવવાનું કે હું કલ્યાણપુરા આંગણવાડી કાર્યકર બેન ભરવાડ ગીતાબેન એચ અને હું પણ જે આપણે આંગણવાડીનું કામ ચાલુ થઈ રહ્યું છે તે બદલ પણ હું એક વાત કરવા માગું છું કે મારી આંગણવાડીનું કામ જે થાય છે તે પણ પાયો જે પાછળનો ભાગનું ભેત છે તે પણ પાયો ખોદવામાં આવેલ નથી અને જૂના કામ ઉપર ચણતર લેવામાં આવેલ છે. અને મેં પણ જાણ કર્યા છતાં મુજબ કોન્ટ્રાક્ટશ્રીએ પણ મને એવું કીધેલ કે આ પાયો તમે કહેતા હોય તો હું પણ જમી રેવલ હું કામ ચાલુ કરી શકું, બાકી હું ખોદ કામ કરીને કરાવી શકું તેમ નથી. અને છતાં પણ હું એવું કહેવા માગું છું કે આ રાડ સાંભળવા મારી સરકારશ્રીને ખૂબ ખૂબ અભિનંદન છે અને મારું આંગણવાડીનું જે સારું કામ થાય તે બદલ પણ હું બહુ આશા રાખું છું અને મારા બાળકો માટે એક હિત માટે હું લડું છું.